શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં વાગી ગયા છે 9 અને આપણે બે ભારા વાઢીને ઘરે મેકલી દીધા છે. અને બીજું જો આપણે ખડ વાઢી નાખ્યું છે એક ભારો. અને બાકી તો ફેમિલી આપણી તુવેર જુઓ એક નંબર. અને આમાં આપણે રોપેલા છે દાણિયા, જુઓ આવા વેલાવાળા. અને હવે શાળું વા ઉઠશે ને એટલે આમાં ફૂટ આવશે, દાણિયા આવશે અને એવું છે ફેમિલી. અને હવે તો બાકી આપણે બકાલું ઉતારવાનું છે, દેશી ભીંડો ને એવું બધું ઉતારી લઈ. તો ચાલો હવે નીરાવનું કામ પતી ગયું હતા. તો ફેમિલી આપણે જુઓ મસ્ત મજાની તુવેર થઈ ગઈ છે અને આની અંદર નાખ્યા છે. તો ચાલો ફેમિલી, પાછા ઉચ્છન પપ્પાનો ફોન આવી ગયો ને એટલે આપણે છે ને વાતો કરતા કરતા એટલે પોગી ગયા. અને બાકી તો જો આપણે એટલે પોગી ગયા છીએ. અને બાકી તો ઉચ્છન પપ્પા ઘડે આવશે લેવા, પણ આપણે થોડુંક બકાલ ઉતારવાનું છે એ ઉતાર લઈએ. બાકી આપણે છે ને કહેતા ને કે દેશી ભીંડાની શીંગું કેવી છું, તો ચાલો ફેમિલી બતાવું તમને. ફેમિલી છે ને આપણે દેશી ભીંડાનું શીંગું છે ને બહુ સરસ મજાનું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. અને શેઠામાં છે આપણે દેશી ભીંડાનું શીંગું. આ બાજુ જુઓ કેવું છે, એવી રીતનું છે દેશી ભીંડાનું શીંગું. જુઓ મસ્તીનું બધે આ બધો ભીંડો ઢળી ગયો. જુઓ શીંગું એટલું આવ્યું ને તો બહુ શેઠામાં જવું નથી. તો ચાલો ફેમિલી એવું છે ને અહીંયા જવો રહ્યું. આ રીતે છે દેશી ભીંડો આપણે મસ્ત મજાનો. સિંગ તોડી લઈ, મસ્તીની છે, જુઓ કેવી સરસ છે. તો છે ને ફેમિલી અહીંયા આપણે જો મસ્ત મજાની આ મરચી સોંપેલી છે સરસ મજાની, જુઓ. અને આપણી વાડીએ રોપ હતો એ તો તમને ખબર જ છે. તો આપણને એમ થયું ભીંડો ઉતારવા જાય ને પેલા મરચી બતાવી દઈ, કેવી મસ્ત મજાની કોળી ગઈ છે સરસ મજાની. એટલે હજી 3 દિવસ જ છે આપણે રોપે, ત્યારે આપણે શૂટ નતો લીધો. ચાલો ફેમિલી જો આવ્યું ભીંડાનું શીંગું છે મસ્ત મજાનું કુણિયું માખણ. અને આપણે તોડી લઈ ફેમિલી, એમાં કાંઈ ઘટે નહીં એવું શીંગું છે જુઓ. તો આપણે 3-4 દિવસ પહેલાં તોડ્યો હતો ને ત્યાં સાને ફેમિલી પાછો આવો ભીંડો થઈ ગયો મસ્તીનો. તો ચાલો તોડવા માંડી. તો ચાલો ફેમિલી આપણે છે ને ભીંડો ઉતારી લીધો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. જુઓ ડોલ ભરી લીધી છે. અને હવે તો ફેમિલી છે ને આપણે તરબૂચ ને એવું તોડવાનું છે, પણ આજ કંઈ બતાવશું નહીં. તો ચાલો ફેમિલી ભીંડાનું પોટકું બાંધી દઈએ અને પછી તરબૂચ ને એવું તોડી લઈને. ભીંડો જુઓ કેવો મજબૂત થયો. આપણે પહેલા તો ઉતારતાય નહીં, આવ્યું બધું શીંગું છે જ તે, પણ હવે આ 2-3 વાર હતા ઉતારી. તો ચાલો ફેમિલી એવું છે. અને કેવા નરવો છે ભીંડો, છોડવો જવો કેવો એકદમ ફર્સ્ટ ક્લાસ ઘાટો. ચાલો ફેમિલી આપણે પોટકું બાંધી લીધું છે ને બેન જો પાછી ડોલ લઈને વહી ગઈ છે. અને બાકી પવન જવો ફેમિલી, એટલો મસ્તીનો પવન છે ને અત્યારે.
અત્યારે એવો છે અને અત્યારમાં તો છે ને શીપડું ખાઈ લીધું છે વાડીએ આવીને, અને બેને શીપડાને ઝપટ કરે છે. પાકલ શીપડા કાંઈ લઈને જવા આજ, નહીંતર પાકલ છે ફેમિલી. પાકલ અહીં જવો પીડા જ છે, પણ આજ નથી લઈ જવા. અને આમાં છે ને બે રથ જેખું છે ને એટલે નથી લઈ જવાનું. પવન તો મને બહુ ગમે. જવો કપા કેવો મસ્ત મજાનો લેરખું લે છે. જો શિયાળામાં હોય ને એવી રીતના લેરખડા લે છે. અને કપાસમાં તો કાંઈ ઘટે નહીં, એ તમને ખબર જ છે. છે ને આનથી સારો બધાને કપાસ છે. આપણે એમ નથી કહેતા કે આપણે જ સારો કપાસ છે, પણ અત્યારે એમ કહીએ છીએ કે આપણો કહેવાનો મતલબ એમ છે કે કપાસમાં અને સિંગમાં અને બાકી ટોટલ વસ્તુમાં છે ને વણ મસ્ત મજાનું, સરસ મજાનું, હાવ એકદમ ફર્સ્ટ ક્લાસ નરવું છે બધી વસ્તુ. અને કોઈ વસ્તુમાં હજી રોગ નથી આવ્યો. આપણે દવા જો બે ત્રણ વખત જ છાંટી, શીંગમાં ત્રણ વખત છાંટી, આમાં બે વખત, અને હવે કોસ આમાં દેવાનો છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે આ શેઠે વી આવ્યા છીએ. જવો પવન. અને વાદળા એવા છે, વાતાવરણ એવું છે અને સૂર્ય ભગવાન દેખાઈ ગયા છે. અને આજ તો ગ્રહણ હતું એટલે રાતે બહુ સાંદો જલેલો હતો. આપણે સમાચારમાં કદાચ સંધાય જોતા જ હશે, આપણે કંઈ કહેવાની જરૂર નથી. પણ એવું છે ફેમિલીને, પવન ચક્કી મસ્ત મજાની ફરે છે. તો ચાલો ફેમિલી, પવન તો ફર્સ્ટ ક્લાસ છે, વાડી એકદમ હુકાઈ જાય એવો. અને હવે છે ને ફેમિલી, આપણે ઘરે જવાનું છે. તો ચાલો, ઉછન પપ્પા જો લેવા આવી ગયા છે ગાડી લઈને. ગાડી હાઈવે ઉપર પડી છે અને હાઈવે તો આપણે થોડોક આઘો છે, એ તમને ખબર જ છે ફેમિલી. પવન આવે મસ્તીનો લીમડાને. તો ચાલો ફેમિલી, હવે ઉછન પપ્પા છે ને આપણને લેવા આવી ગયા છે અને હવે છે ને આપણે ઘરે જવું જોશે. વાગી ગયા છે 10:30 અત્યારે, 10:30 જ થયા છે. આપણે વહેલા હેર આવ્યા હતા 8 વાગ્યા ને ત્યાં વયા હતા વાડીએ. પેલા ભારા વાઢી લીધા, હાલ આવે છે. પેલા તો આપણે સીપડા ને તરબૂચ ને એમાં તે આટો મારવો જોઈએ ને બેન ડોલ ભરીને વહી ગઈ છે. નહીં, હવે નહીં. બાકી તરબૂચ તો હજી પીડા જ છે. ફેમિલી, આપણે છે ને વૈયા છે ઘરે અને ઘરે આવીને જો સીટી થાય છે, દાળ ઢોકળી બનાવવી છે. તેને જો કુકરમાં મેકી દીધું અને ઉછન પપ્પા જો આરામ કરી ગયા, ચા પી લીધી છે અને તરબૂચ ખાઈ લીધા છે. અને બાકી તો ચાલો ફેમિલી, અત્યારે તો આપણે છે ને બીજી વાડી આવી ગયા છે એ અને આવીને કેટલું બધું કામે કરી નાખ્યું અને કેટલા વાગી ગયા છે અત્યારે? 5:30 વાગી ગયા છે. ઉછન પપ્પાનો ફોન આવ્યો હતો એ કે 5:30 વાગી ગયા છે અને હવે છે ને આગળ ઘરે જઈશું ને ત્યાં ભેંસ દોવાનો ટાઈમ થઈ જશે. એટલે આપણે આવ્યા હતા આજે નવાણવાળી વાડીએ બપોર પછી બકાલું બંધાવીને. અને નવાણવાળી વાડીએ તમને ખબર જ છે, આમાં આપણે બકાલું પાંદડી હતી અને એ જો વેલા બધા ખેંચીને કેદુના ઢગલા કરી દીધા છે. અને પછી ખડ બહુ થઈ ગયું છે, જુઓ કેવું ખડ થઈ ગયું છે, પડીએ તોય વાગે નહીં એવું ખડ થઈ ગયું છે ને, એટલે આપણે છે ને ગાહડિયું કરીને લઈ લઈએ. અને અત્યારનું ખડ છે ને ભેંસું બહુ ખાય, એટલે મેં કીધું ખોટે ખોટું આપણે છે ને આમથી આ વાડીમાં છે ને બહુ દવાનો છાંટીએ. અને આપણે ખાતર છે ને સેન્દ્રિય ખાતર નાખવાનું હોય, કાંઈ આપણે ઓલું ખાતર રાસાયણિક ખાતર નાખવાનું ન હોય, એટલે આમાં છે ને બહુ ખડ થાય. આપણે દેશી ખાતર નાખીએ આપણા ઘરનું, એટલે બહુ ખડ થાય. અને વાડી હોય એમાં તો ખડ હોય જ તે, ખેતર હોય ને તો ઓછું ખડ થાય. અને હવે તો ખેતરમાંય ખડ થવા માંડ્યા છે, એટલે વાડીમાં ખડ થાય ને એ જ પોઝિશન રહે ખેતરમાં તે. આપણે ત્રણ ચાર વખત અત્યારે પારીએ ખેતર હોય એમાંય તે, એટલે વાડીમાં તો પછી કાંઈ લિમિટ જ ન રહે, કેટલી વખત પારવાનું થાય, ઈ ખડ બહુ થઈ જાય. એમાં તો અત્યારે ફેમિલી જવો બગલા આવી ગયા છે મસ્ત મજાના જવો, અને ફરતી મસ્તીનો સીન છે અત્યારે. અને સાંદો દિવસ જો હાથમાં ગયો છે, સાંદો કહેવાય જાય મને, રાતે ગરણ હતું ને એટલે.
અને બાકી જો વ્યૂ અત્યારે ફર્સ્ટ ક્લાસ આવે છે ને, ઉછન પપ્પા લેવા આવ્યા છે ને, આ નળે છે ઠેઠ. જો અહીંયા ઠેઠ છે. એટલે અહીંયા આપણે એક વાડી વટીને જવાનું છે ને બેન એક ગાંહડી નાખી આવી છે અને ફટાફટ ભરી લઈએ આપણે ગાંહડી પાછી. અને બેન, તારી ઓઢણી ન ભૂલાઈ જાય, બકલને ઓઢણી અહીંયા મેકી દીધું જો વાળાએ. અને અત્યારે જો પવન શેકી છે ને જોરદાર ફરે છે, સરસ મજાની. તો ચાલો ફટાફટ હવે બાંધી લઈએ. ચાલો ફેમિલી, અત્યારે જો 7 વાગી ગયા છે ને આપણે વાડીએથી આવી આવ્યા છીએ ઘરે. અને ઘરે આવીને આપણે ભેંસ દોઈ લીધી છે. અને બાકીમાં તો બીજું છે ને આપણે જો તન્વીષાબેન રોટલા ઘડે છે અને ઉર્મિલાબેન વાસિંદુ કરે છે. અને અત્યારે 7 વાગી ગયા છે અને આપણે છે ને કારેલાનું શાક બનાવવાનું છે મસ્ત મજાના. એટલે આ કારેલા છે ને એને ભરીને શાક બનાવવાનું છે આખા કારેલાનું. એટલે કે વચ્ચેલી તો કટિંગ કરી નાખશું, બાકી બે બાજુથી બિયા કાઢીને મસ્ત મજાનું બનાવી નાખશું શાક આપણે. અને હવે સુધારવાનું કરી દીધું શરૂ. અને તન્વિષાબેન રોટલા ઘડે છે નિશાળેથી બિયા.
હાલો બધા રોટલા ઘડવા.
હાલો બધાય રોટલા ઘડશે તો એટલા બધા ખાહે કોણ?
એ બધા એક એક ઘેરે લેતા જાય.
ફેમિલી, મસ્ત મજાના આપણે કટિંગ કરી નાખ્યા છે અને હવે છે ને એને કરી નાખીએ આપણે મીઠાવાળા કરીને બાફા મેકી દઈએ. અને એટલો કચરો નીકળી ગયો છે. તો ચાલો ફેમિલી, આપણે છે ને બાફા મેકી દીધા છે કરેલા. અને કરેલાનું શાક હવે બનાવવાનું છે મસ્ત મજાનું. જો ટામેટો નાખવાનું છે, ડુંગળી નાખવાની છે અને સરસ મજાની કોથમરી આપણે લાવ્યા છીએ વાડીએથી. જો કેટલી મસ્ત છે. કોથમરી નાખવાની છે અને બાકી ચણાનો લોટ અને ગાંઠિયા એવું નાખવાનું છે. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.